નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, જે કેન્દ્ર શાસિત પ્રદેશ પૂંછમાં ભૂકંપના આંચકા જેટલા જોરદાર હતા કે ઘરની વસ્તુઓ અને પંખા ધ્રુજવા લાગ્યા હતા. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જેના કારણે લોકો ડરી ગયા અને ઘરની બહાર નીકળી ગયા હતા. ભૂકંપની તીવ્રતા રેક્ટર સ્કેલ પર 5.9 માપવામાં આવી હતી. મિત્રો, 3 દિવસ પહેલા આ જમ્મુ અને કાશ્મીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જે આજે પણ અનુભવાય છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પૂંછ જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના લોકોના તરવખરીના સામાન એટલે કે ઝડપથી ધ્રુજવા લાગ્યા હતા. મિત્રો, તે ગભરાઈ ગયા હતા અને ઘરની બહાર નીકળી ગયા હતા. મળતી માહિતી મુજબ ભૂકંપ બપોરે 12:17 વાગે આવ્યો હતો. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા રેક્ટર સ્કેલ પર 5.9 માપવામાં આવી હતી. જે આપણે જણાવી દઈએ કે 3 દિવસ પહેલાં પણ જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મિત્રો, જે ભૂકંપના કારણે જાનમાલના કોઈ નુકસાનના અહેવાલ નથી. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે આ સાથે પાકિસ્તાનની ધરતી પણ ધ્રુજી ઉઠી છે. મિત્રો, શનિવારે અહીં 5.9ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. મિત્રો, પરંતુ હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર સામે આવ્યા નથી. નેશનલ સિસ્મોલોજી મોનિટરિંગ સેન્ટર અનુસાર ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાન તાજિકિસ્તાન સરહદી ક્ષેત્રની નજીક 94 કિલોમીટર ઊંડાઈએ આવેલું હતું. ભૂકંપના આંચકા પાકિસ્તાનના મોટા વિસ્તારમાં જેમ કે ઇસ્લામાબાદ, લાહોર, પેશાવર, રાવલપિંડ અને ખૈબર પખ્તુનખ્વામાં વિવિધ ભાગોમાં અનુભવાયા હતા. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પહેલા 16 એપ્રિલે જમ્મુ અને કાશ્મીરમાં કિરતાંડામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી એટલે કે એનસીઆર અનુસાર તે દરમિયાન કિશ્તર જિલ્લામાં 2.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મિત્રો, ટ્વિટર દ્વારા શેર કરાયેલી પોસ્ટ મુજબ ભૂકંપ જમ્મુ કાશ્મીરમાં ભારતીય માનક સમય 1 પર સવારે 5:14 એટલે કે 3318 ઉત્તર અક્ષાંશ અને 75.89 પૂર્વ રેખાંશ પર આવ્યો હતો, જે ભૂકંપની ઊંડાઈ 5 કિલોમીટર હોવાનું કહેવામાં આવ્યું છે. પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં તો વિડીયોને એક લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.